બનાસકાંઠા જિલ્લામાં યોજાયો સેવાસેતુ કાર્યક્રમમાં કુલ અઠ્યાવીસ હજાર પાંચસો સાત રજૂઆતનું હકારાત્મક નિરાકરણ લાવતું જિલ્લાના 14 તાલુકાના કુલ 424 ગામોનો ગામો નો યોજાયો સેવાસેતુ કાર્યક્રમ ગુજરાત રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને સતત મળતો રહે તે માટે સેવાસેતુ કાર્યક્રમનું આયોજન છેલ્લા નવ વર્ષથી કરવામાં આવી રહ્યું છે વર્ષ 2024 હજાર ચોવીસ માં સેવાસેતુના દસમા તબક્કા અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં 17 સપ્ટેમ્બરથી થી સેવાસેતુ કાર્યક્રમની શરૂઆત થઈ હતી જે અંતર્ગત તારીખ ચાર ઓક્ટોબરના રોજ બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકાના કુલ ચારસો ચોવીસ ગામો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો ગુજરાત સરકાર દ્વારા રાજ્યના પ્રજાજનોને વ્યક્તિગત સેવાઓ તેમના રહેઠાણના નજીકના સ્થળે અને તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા ઉમદા હેતુથી સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા રાજ્ય સરકાર શ્રીની વિવિધ યોજનાઓનો લાભ લોકોને સ્થળ પર જ મળી રહે તે માટે સઘન આયોજન કરી દરેક તાલુકામાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું સેવાસેતુ કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કુલ અઠ્યાવીસ હજાર પાંચસો સાત રજૂઆતનું સ્થળ પર જ હકારાત્મક નિરાકરણ કરાયું હતું જિલ્લા નાગરિકોને ઘર આંગણે સરકારની પંચાવન જેટલી સિદ્ધિ સેવાઓનો લાભ મળી રહે તે હેતુથી તંત્ર દ્વારા દરેક તાલુકામાં ભાભર તાલુકામાંથી એકત્રીસો ચુમ્મોતેર તાલુકામાંથી એકવીસો ત્રણ ધાનેરા તાલુકા બે હજાર સાત દાંતીવાડા તાલુકામાંથી ઓગણત્રીસો નવ ડીસા તાલુકાની ઓગણીસો ત્રેવીસ કાંકરેજ તાલુકાની પાંત્રીસો પંચાણું વાવ તાલુકાનું પચીસો પાંચ થરાદની એકવીસો એક દિવસ હકારાત્મક નિરાકરણ કરાયું હતું શિવાસેતુ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના ભાભર તાલુકાના રૂની ખાતે ઓગણીસ ગામો નો સેવાસેતુ કાર્યક્રમ સુઈ ગામ તાલુકાના જિલ્લાના ખાતે અગિયાર ગામ નો સેવા સેતુ કાર્યક્રમ ધાનેરાના રવિયા ખાતે સત્યાવીસ ગામનો કાર્યક્રમ દાંતિવાડા તાલુકાના જેગોલ ખાતે ઓગણીસ ગામના ડીસા તાલુકાના જુના બિલડી ખાતે એકતાલીસ ગામનો કાંકરેજ તાલુકાના નાથપુરા ખાતે વીસ ગામનો વાવ તાલુકાના બુકડા ખાતે છવ્વીસ ગામનો થરાદ તાલુકાના આશોદર ખાતે છેતાલીસ ગામનો દિયોદર તાલુકાના પાલડી ખાતે એકવીસ ગામનો વડગામ તાલુકાના પીલુચા ખાતે બેતાલીસ ગામનો લાખણી તાલુકાના મોટા કાપરા ખાતે અઢાર ગામનો દાંતા તાલુકાના મંડાલી ખાતે તોતેર ગામનો અમિરગઢ તાલુકાના જેઠી ખાતે ચોવીસ ગામનો અને પાલનપુર ના ખાતે સડત્રીસ ગામનો સમાવેશ સાથે સેવાસેતુ કાર્યક્રમ નું આયોજન કરાયું રામજીભાઈ બીરો રિપોર્ટ બનાસકાંઠા આજે વેડંચા ગામમાં સેવાસેતુ નો પ્રોગ્રામ થયેલો છે એની અંદર જે ઝીરોથી છ વર છ વર્ષથી માંડી અને ત્રણ વર્ષના અને બીજા જે ગામના લાભાર્થીઓ છે એ લોકોને સેવા સેતુનો લાભ મળે છે અને આ લાભ ઘર ઘરના આંગણે એટલે કે સર્વેને ગામના જે લોકો છે એ લોકોને આ લાભ મળે છે તથા બાળકો જે આંગણવાડીના છે છ માસથી ત્રણ વર્ષથી છ વર્ષવાળા બાળકો એમને પણ આધાર કાર્ડ જે અપડેટ કરાવવાનું હોય છે એનો લાભ મળી રહ્યો છે અને સરકારશ્રીનો જે આ હેતુ છે એ હેતુ બહુ સારો અને લાભદાયક છે અને દરેક લાભાર્થીઓને ઘર ઘર એનો લાભ મળી રહ્યો છે એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર